પાકિસ્તાન જેલમાં વધુ એક ભારતીય માછીમારે દમ તોડ્યો. કોડીનારના નાનાવાડા ગામના હરિભાઈ સોસા નામના યુવાનનું પાકિસ્તાનની જેલમાં મોત થયું. મૃતદેહ માદરે વતન પહોંચતા ગામ હિબકે ચડ્યો. હરિભાઈ સોસા, જે 2021ના વર્ષમાં પોરબંદર ઓખાના સમુદ્રમાં માછીમારી કરતા હતા, તે સમયે પાકિસ્તાન મરીને તેનું અપહરણ કરી જેલમાં ધકેલી દીધા હતા. 4 વર્ષથી હરિભાઈ જેલમાં હતા, જેનું અચાનક મોત નીપજ્યું અને તેના મૃતદેહને એક મહિના બાદ માદરે વતન લાવતા કાળો કેર વ્યાપ્યો.
આશીષ વાઘેલા, મત્સ્યોદ્યોગ ખાતામાંથી પોરબંદર ખાતે ફરજ બજાવું છું. આપણે આ ટૂંકમાં નાનાવાડા ગામના વતની હરિભાઈની ડેડ બોડી છે અને એનું પાકિસ્તાન જેલમાં મૃત્યુ થયેલું હોવાથી વાઘા બોર્ડર, અટીડા બોર્ડર ખાતેથી આપણે એને રિસીવ કરેલી છે. ત્યાંથી બાય એર આપણે તેને અમદાવાદ સુધી લઈ આવ્યા અને અમદાવાદથી બાય એમ્બ્યુલન્સ આપણે અત્યારે નાનાવાડા ખાતે આવેલા છીએ. આ પ્રોવિઝનલ પીઓનો રિપોર્ટ એ લોકો આપણે ત્યાં આપે છે અને હાર્ટ ફેલિયર ટાઈપનો જ એમાં રિપોર્ટનો આખું ઉલ્લેખ કરેલો છે. એક્ઝેક્ટ મને ખ્યાલ છે, લગભગ 22-23 દિવસ જેવો સમયગાળો, એના માટે એક્ઝેક્ટ આઈડિયા છે, કેમ કે એકચ્યુઅલી એમાં એ રીતના હોય છે કે ભાઈ, મને કે આખું જે હેન્ડલિંગ થતું હોય છે આમાં એ રીતના ભાઈ કોઈ બી જે ડિપાર્ટમેન્ટના વ્યક્તિ હોય એ લોકોને ઓર્ડર થતો હોય કે ભાઈ, તમે તેને રિસીવ કરો, પણ એના એક્ઝેક્ટ ફિગર તમને વેરાવળ ઓફિસમાંથી મળી રહેતા હોય છે, કેમ કે ત્યાં આ બધો રેકોર્ડ એનો મેન્ટેન કરવામાં આવતો હોય છે.